પહેલાં જ મેઘરાજાનો તાંડવ થશે. બસો પાંચસોની નોટ નિર્ણય. મહામંદી વચ્ચે સરકારનો આપશે રાહત. ખેડૂતો માટે કાળજાની વેદના. સુરતી સ્કૂટી ખરીદવા માટે પાંસઠ હજારની ભેટ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. ચોમાસા પહેલાં જ થશે મેઘરાજાનો તાંડવ. આગાહી મુજબ ચાર જૂન બાદ રાજ્ય હવે ગુજરાતમાં જોટ ઘટશે. આજે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડશે. રાજ્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કોન્ડ સિસ્ટમ અસર કારણે અરબી સમુદ્ર પરથી આવતા ભેજવાળા પવનના કારણે વરસાદની વરસી રહ્યો છે. હવામાન વિભાગ મોડલ મુજબ ગુજરાતની સિઝન વરસાદ પડવાની શક્યતા છે. અને બીજા સમાચારની વાત કરીએ તો હવે આપણે જોઈએ બીજા સમાચાર. તો સો, બસો, પાંચસોની નોટનો નિર્ણય. રિઝર્વ બેન્કે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં પંચોતેર એટીએમમાં આ સિસ્ટમ લાગુ કરવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. આ પછી એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં નેવું ટકા એટીએમ ઓછામાં ઓછા ઓછી એક કેસેટ સો અથવા બસોની નોટો પૂરી કરવા માંડવામાં રહેશે. આ સિસ્ટમ સાથે પાંચસોની નોટનો ચાલુ રહેશે, જેથી નોટો વિવિધ જળવાઈ રહે. અને ત્રીજા સમાચારની વાત કરીએ આપણે તો હવે મહામંદી વચ્ચે સરકાર આપશે રાહત. સરકારે રત્નકલાકાર માટે સહાય યોજના શરૂ કરવામાં આવી છે, જે સુરત કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. જે નિર્ણય લેવાયો છે કે સહાય માટે રત્ન કલાકારને ફોર્મ ભરવું પડશે. આ ફોર્મ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર વેબસાઇટ અને કલેક્ટરની વેબસાઇટ પર મળી રહેશે. ફોર્મ ભરવાનું માટે સ્થળ જાહેર કરવામાં આવશે. રાજ્યમાં કોઈપણ જિલ્લામાં રત્ન કલાકારની સહાય સબમિટ કરી શકવામાં આવશે. તો ચોથા સમાચારની વાત કરીએ આપણે તો ખેડૂતોના કાળજા વેદના. કેન્દ્ર અને રાજ્ય સરકારની ખેડૂતની આવક ડબલ કરવામાં વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રદેશના ખેડૂત દેવળિયા બની રહી છે. ગુજરાતના આડક ખેવક કરતાં જાવક પ્રમાણ વધારે થયો છે. રાજ્ય અને પ્રત્યેક ખેડૂતને પચાસ હજાર રૂપિયાની દેવું થઈ ગયું છે. ગુજરાતમાં બેતાલીસ પોઈન્ટ પાંચ કરોડ ટકા દેવામાં આવશે. ગુજરાતમાં પ્રત્યેક ઉપયોગ સરેરાશ છપ્પન છપ્પન આઠ રૂપિયાની દેવું છે. ગુજરાતના બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂત દેવું ડૂબેલા છે. ગુજરાતમાં કરતાં પણ ઓછું દેવું ગુજરાત પ્રદેશ ઉત્તર પ્રદેશ ખેડૂત પર છે. કેન્દ્ર અને સરકાર સત્તાના આંકડા પ્રમાણે ગુજરાતના ખેડૂતોને પાક આવક માત્ર તેતાલીસ અઢાર રૂપિયા જ મળે છે, જ્યારે કુલ આવક બાર હજાર છસો એકત્રીસ રૂપિયા નોંધાઈ છે. સરકાર દાવો કરે છે કે ગુજરાતના ખેડૂતોને આવક બમણી થાય. સમાચારની વાત કરીએ, સ્કૂટી ખરીદવા પર છપ્પન હજાર રૂપિયાની ભેટ મળશે. સોશિયલ મીડિયા પર અવારનવાર કેટલીક મે મેસેજ વીડિયો વાયરલ થતા હોય છે કે જેમાંથી કેટલાક બ્રાહ્મણ હોય છે કે હાલ એક મેસેજ વાયરલ થયો છે કે જેમાં સરકાર સ્કૂટી સ્કીમ હેઠળ છોકરીઓને સ્કૂટી ખરીદવા પાંસઠ હજાર આપી રહી છે હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જોકે આ દાવો ખોટો છે. Press information bureau YouTube channel સરકારી યુઝના વીડિયો પ્રમાણિક ગણાવ્યો છે. આ હતા સમાચાર.